નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે, 2024નું ચોમાસું કેવું રહેશે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો આવા ને આવા વાવણીને લગતા તેમજ કપાસના દવાને લગતા અથવા તો કોઈપણ પાકના દવાને લગતા તેમજ સાથે સાથે બજારને ભાવ જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયો અમારો અંત સુધી જોઈજો, જેના લીધે તમને પણ ખબર પડી શકે કે 2024નું ચોમાસું ક્યારે છે અને વાવણી લાયક વરસાદ આપણે ક્યારે થશે. તો કે મે મહિનાની શરૂઆત થવાની સાથે જ ખાનગી વેધર સંસ્થાઓ લાંબા ગાળાની આવનારા ચોમાસાના જે સમાચાર લઈને ધીમે ધીમે આગાહી આપી રહ્યા છે. મિત્રો, આજની આ મહત્ત્વની જે વિડીયાના અંદર રાજ્યમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે, ચોમાસું 2024નું કેવું રહેશે તે અંગે મહત્ત્વના સમાચાર લેવાના છે. આમ તો હવામાનના મોટાભાગના પરિબળો અનુસાર ચોમાસું 2024 ટનાટન થવાની ધારણા છે, કેમ કે હવામાનના લાંબા ગાળાના મોડલોના ચિત્રો અને સાથે સાથે દેશ વિજ્ઞાનના મોટાભાગના પાસાઓ સારા ચોમાસાના સંકેતો આપી રહ્યા છે. એ મુજબ ચોમાસું 2024નું ગુજરાતમાં સારું સાબિત થઈ શકે છે. ત્યાર પછી ગુજરાતમાં વાવણી લાયક વરસાદનું એક પ્રોડક્શન જોઈએ તો મિત્રો, મોટાભાગે ગુજરાતના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન વાવણી લાયક વરસાદ થતો હોય છે. જેમ કે આ વાવણી લાયક વરસાદ જે તે ભાગોમાં પડતો હોય છે તે ભાગમાં સાર્વત્રિક વરસાદ જોવા મળતો નથી, કારણ કે મોટાભાગે પ્રી મોન્સૂન એક્ટિવિટી વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં પડતા હોય છે. વાવણી લાયક વરસાદ ક્યારે થશે? આમ તો છેલ્લા 5 વર્ષની યાદી જોઈએ તો કે 12 જૂનથી લઈને 20 જૂનના સમયગાળામાં સૌરાષ્ટ્રના મોટા ભાગોમાં તેમજ ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ પડતો હોય છે. જો તે મુજબ આ વર્ષે વાવણી લાયક વરસાદ એક લાંબા ગાળાનું અનુમાન લગાવીએ તો 12 જૂનથી લઈને 20 જૂન દરમિયાન સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. અને જો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાત કરવામાં આવે તો કે ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં 12 જૂનથી લઈને 20 જૂન દરમિયાન ભારે પ્રી મોન્સૂન વરસાદની એક્ટિવિટી જોવા મળતી હોય. તે મુજબ અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા અને છોટાઉદેપુર આ વિસ્તારોમાં પણ 12 જૂનથી લઈને 20 જૂન દરમિયાન વાવણી લાયક વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાત કરીએ તો કે દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્ર લાગુ બોર્ડર વિસ્તારો મોટાભાગે 12 જૂનથી 18 જૂનની વચ્ચે વિવિધ રીતના અથવા તો વિવિધ જગ્યાએ ચોમાસો પ્રારંભ જોવા મળી રહે છે. જેમ કે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની સૌપ્રથમ ગુજરાત રાજ્યમાં એન્ટ્રી વાપી, વલસાડ, ડાંગ અને નવસારીમાં થતી હોય છે. આ વર્ષે પેરામીટર મુજબ આ વર્ષ ચોમાસું દક્ષિણ વિસ્તારોમાં સૌપ્રથમ પ્રવેશ કરશે. કચ્છમાં પણ મુખ્યત્વે 12 જૂન પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત મોટાભાગે થતી હોય છે. ઘણા વર્ષોની યાદી મુજબ 12 જૂન પછી કચ્છના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂન વરસાદ પડતો હોય છે.
આવા વરસાદની માહોલ વચ્ચે 12 જૂનથી 20 જૂનના સમયગાળા દરમિયાન કચ્છમાં ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડી જતો હોય છે, પરંતુ મુખ્ય ચોમાસાની એન્ટ્રી કચ્છમાં મોટે ભાગે 25 જૂન પછી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર 12 જૂનથી લઈને 20 જૂન સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી અથવા તો ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ થઈ શકે તેવી અત્યારે આપણને સંભાવના મળી છે. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.